આપણે જે અત્યારે મેઇન આપણે જે ટ્રેનિંગ રાખી છે ફાર્મરનું સેલ્ફ રજિસ્ટ્રેશનની વાત છે. self registration અને ઓપરેટર થ્રુ રજિસ્ટ્રેશન બંને સેમ જ બાબતો છે. બધી જ વિગતો જે છે એ આપણે એ જ પ્રકારની ભરવાની છે કે જે ઓપરેટર માટે કરી છે. ખાલી જે શરૂઆતમાં જે ચેન્જીસ થાય છે કે ઓપરેટરને અમે અહીંથી ઓફિશિયલી લોગિન આઈડી આપેલું છે. ખેડૂત જ્યારે લોગિન કરવાનું હોય ત્યારે એને ક્રિએટ ન્યૂ એકાઉન્ટ કરવાનું થાય છે. આમાં નીચે છે ક્રિએટ ન્યૂ એકાઉન્ટમાં ક્લિક કરશે, બરાબર, એટલે આ સ્ક્રીન ખુલશે. એમાં ખેડૂતે પોતાનો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. એ આધાર કાર્ડ નંબર નાખીને સબમિટ કરશે એટલે ઓટીપી આવશે. જે ઓટીપી એને મળે છે એ સબમિટ કરવાનો છે. એના પછી ઈ કેવાયસી વેરીફાઈ થઈ જશે. એના પછી નીચે જે છે મોબાઈલ નંબર છે, એની વિગતો આવી જશે. મોબાઈલ નંબર છે, મોબાઈલ નંબર તમે જે વાપરવા માગતા હોય ફાર્મર રજિસ્ટ્રી માટે એ મોબાઈલ નંબર નાખવાનો છે. એના પર ઓટીપી આવશે, ઓટીપી વેરીફાઈ કરી દેવાનો છે, બરાબર. એટલે આ તમારી જે ડિટેલ જરૂરી છે લોગિન આઈડી બનાવવા માટેની એ આવી જશે. એમાં નીચે છે સેટ પાસવર્ડ, એટલે ખેડૂત પોતાનો પાસવર્ડ પોતે રાખી શકે છે. આઈડીમાં એનો મોબાઈલ નંબર જે નાખ્યો છે એ યુઝ કરી શકે છે. એટલે એ મોબાઈલ નંબર અને એ પાસવર્ડ કયો રાખવો છે ખેડૂતને જે ઇઝી પડે, બરાબર, એને જે યાદ રહેતો હોય એ પાસવર્ડ આમાં એ પોતાની રીતે સેટ કરી શકે છે. પાસવર્ડ નાખ્યા પછી ક્રિએટ my account કરશે એટલે એનું પોતાનું એકાઉન્ટ ક્રિએટ થઈ જશે. હવે એકાઉન્ટ એનું ક્રિએટ થઈ ગયું છે એટલે લોગિનમાં આપણી પાસે બે ઓપ્શન છે, એક ઓફિશિયલ છે અને એક ફાર્મર્સ છે. એટલે ખેડૂતે સેલ્ફ કર્યું છે એટલે ફાર્મર્સ તરીકે ક્લિક કરશે અને એમાં એનો મોબાઈલ નંબર અને એને જે પાસવર્ડ સેટ કર્યો છે એ પાસવર્ડ નાખશે એટલે એનું લોગિન થઈ જશે. લોગિન કર્યા પછી ઓપરેટરમાં આપણે ડિટેલ પહેલાં આધારની નહીં નાખતા હતા, પણ તમે ઓલરેડી ફાર્મર જ્યારે તમારું રજિસ્ટ્રેશન કર્યું છે ત્યારે તમે આધાર કાર્ડ ને મોબાઈલ નંબરની બધી ડિટેલ આપી દીધેલી છે, એટલે તમારે ફરીથી એ વિગતો નાખવાની નથી, તમને એ ડિટેલ દેખાશે જ. તમારે ખાલી રજિસ્ટર એઝ ફાર્મર કરી અને ક્લિક કરવાનું છે. આના પછી તમારે જો કદાચ તમે જે મોબાઈલ નંબર આપ્યો હતો આધાર કાર્ડ સાથે લિંકવાળો નહીં પણ જે પોર્ટલ માટે વાપરવાનો છે એ તમારે ચેન્જ કરવો હોય તો તમે કરી શકો છો, ના કરવાનો હોય તો નો કરી અને તમે આગળ જઈ શકો છો. નો કરશો એટલે જેમ પહેલાંમાં હતું એ પ્રમાણે બધી જ ડિટેલો આપણે જેમ ઓપરેટરમાં જોયું એ જ પ્રમાણેની બધી ડિટેલો આમાં આવશે. સેમ વસ્તુ આ છે કે ભાઈ આ તમારું જે નામ છે આધાર કાર્ડ પ્રમાણેનું એ જ એડ્રેસ આવશે. આ તમારું રેસિડેન્શિયલ એડ્રેસ જે આધારમાં છે એ જ પ્રમાણે તમને એવું લાગતું હોય કે મારી જમીનમાં વિગત જે છે, હું સિટીમાં રહું છું, મારે જમીનનું રજિસ્ટ્રેશન ગામડાનું કરાવવાનું છે, તો તમે એમાં ઇન્સર્ટમાં કરી અને તમે જે ગામમાં રજિસ્ટ્રેશન કરવા માગો છો એ ગામ પસંદ કરી શકો છો. એ ગામ કર્યા પછી ઓનર અને એગ્રીકલ્ચર લેન્ડ જે બંને ટીક કરવાનું છે ઓપરેટરમાં, એ જ પ્રમાણે તમારે આમાં બી કરવાનું છે. એના પછી તમારે તમારો સર્વે નંબર એન્ટર કરવાનો છે. તમે જે ગામ પસંદ કરો છો, માની લો કે જુનાગઢ, જુનાગઢ સિટી અને ગામ છે, તમારે એ ગામનો સર્વે નંબર આમાં નાખશો એટલે નીચે એ ગામમાં તમારી જે સર્વે નંબર છે એમાં જે ઓનર્સની ડિટેલ્સ છે એ વિગતો બતાવશે. એમાં તમે તમારું રજિસ્ટ્રેશન કરો છો એટલે તમારું નામ પસંદ કરી અને તમારે સબમિટ કરવાનું છે. એટલે તમે સબમિટ કરશો એટલે તમારા નામ ઉપર જેટલી ગામમાં જમીન છે એ બધી જમીન બતાવશે. એમાંથી તમારી જેટલી જમીન છે, માની લો બધી હોય તો બધાને ટીક કરી દેવાનું છે, પણ કોઈ જમીન એવી હોઈ શકે ભાઈ એક જ ગામમાં બે સેમ નામના ખેડૂત હોય તો બીજા ખેડૂતની જમીન તમારામાં બતાવતા હોય તો તમારે એને ટીક કરવાની નથી. તમારે તમારી જેટલી જમીન છે એટલી તમારે ટીક કરી અને સબમિટ કરવાની છે, બરાબર. આમાં તમને બતાવ્યા પછી બી એવું લાગે કે મારો કોઈ એક સર્વે નંબર બચી ગયો છે, તો તમે ફેચ લેન્ડ ડિટેલમાં ફરીથી જઈ અને સર્વે નંબર નાખશો એટલે એમાં પેટા સર્વે નંબર જેટલા હશે એ બતાવશે. પેટા સર્વે નંબર નહીં હોય તો કોઈ વાંધો નથી, એ તમે તમારો પસંદ કરી અને તમે એને એડ કરી શકો છો. એના પછીની જે વિગતો છે એ આપણે એગ્રીકલ્ચર છે, ફાર્મ લેન્ડ ટાઈપ, બરાબર, એ એગ્રીકલ્ચર સિલેક્ટ કરવાનું છે, બરાબર. એગ્રીકલ્ચર સિલેક્ટ કર્યા પછી આ જે લેન્ડ ઓનર ડિટેલ્સવાળું વિગત આવે ત્યારે તમારે કમ્પલસરી એમાં સન ઓફવાળું છે, આઈડેન્ટિફાય ટાઈપ, એમાં એના ફાધરનું નામ જે છે એ એન્ટ્રી કરેલું નહીં આવે, એમાં તમારે ટાઈપ કરવાનું થશે. એ તમે ગુજરાતી, ઇંગ્લિશ ગમે તેમાં કરી શકો છો. એ કર્યા પછી તમારે એડ લેન્ડ ડિટેલ કરી દેવાની છે. એડ લેન્ડ ડિટેલ કરશો એટલે તમે જેટલી લેન્ડ એડ કરી છે બધી આવશે. એ બધાને વેરીફાઈ ઓલ લેન્ડ કરી અને વેરીફાઈ કરવાની છે. ટીક કરી નેક્સ્ટ. આ મેસેજ ત્યારે આવશે, તમે નેક્સ્ટ કરશો એટલે કદાચ તમે એવું ભૂલથી એવું કર્યું હોય કે તમારે બે ગામમાં જમીન હોય અને બીજા ગામનો સર્વે નંબર બી તમે પસંદ કરી લીધો હોય તો આમાં તમારે આવશે કે ભાઈ તમારે એક ટાઈમે રજિસ્ટ્રેશન ટાઈમે એક જ ગામનો સર્વે નંબર પસંદ કરવાનો છે. તમે બીજા ગામનો સર્વે નંબર આમાંથી અનટીક કરી દેશો એટલે તમારી વેરીફાઈ ઓલ લેન્ડ થઈ જશે. એના પછી ઓપરેટર માટે જેમ ત્રણ કન્સન્ટ હતા, ફાર્મર્સ માટે ખાલી બે છે કે જે ઓપરેટરે આપવાનું હતું કન્સર્ન એ નીકળી જાય છે, કારણ કે ખેડૂત જાતે કરે છે એટલે એને પોતાના બે જે કન્સર્ન છે એ બે કન્સર્નમાં ટીક માર્ક કરવાનું છે કે ભાઈ હું આ જે બધી ડિટેલ છે એ બધી મેં જાતે ભરી છે અને બધી બરાબર છે એ પ્રમાણે. અને નીચે છે કે ભાઈ આ જે મેં ડિટેલ આપી છે એનું સરકારશ્રીની કોઈપણ સ્કીમમાં ઉપયોગ લાભ લેવા માટે ઉપયોગ કરવો હોય તો હું એની મંજૂરી આપું છું, એ પ્રમાણેની કન્સર્ન છે એ તમારે સેવ કરવાની છે. આટલી ડિટેલ તમે સેવ કરશો એટલે તમારું પ્રોસીડ ટુ ઈ સાઇન, કે ભાઈ ઈ સાઇનમાં જેમ પેલા ઓપરેટરમાં હતું એમ તમારે આધાર નંબર અને આધાર બેઝ ઓટીપી જે આવે છે એ સબમિટ કરી દેવાનો છે. સબમિટ કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ જશે અને એ પ્રમાણેનો મેસેજ તમારા મોબાઈલમાં આવી જશે. ખેડૂત મિત્રો અને ઓપરેટર મિત્રો એ ખાલી ધ્યાન રાખવાનું છે, તમારી જેટલી પણ જમીન છે બધી જમીન આવરી લેવાની છે આપણે રજિસ્ટ્રેશનમાં, પણ આપણે એક સમયે એક જ ગામની જમીન એન્ટ્રી કરવાની છે. એ ગામની જમીન તમે એન્ટ્રી કરો, એ ફર્સ્ટ લેવલ એપ્રુવલમાં એપ્રુવ થઈ જાય, એનો આધાર તમારો જે આઈડી નંબર છે અગિયાર આંકડાનો એ તમને મળી જાય. એના પછી તમે બીજી વખત જ્યારે એડિટ કરાવવું હોય, બીજા કોઈ ગામમાં જમીન હોય તો તમે કરાવી શકશો. પણ જ્યારે તમે રજિસ્ટ્રેશન ફર્સ્ટ ટાઈમ કરો છો ત્યારે કોઈ પણ એક જ ગામની જમીન જે છે એ નાખીને જ એન્ટ્રી કરવાની છે. બીજા કોઈ ગામમાં જમીન હશે તો તમે ફરીથી રજિસ્ટ્રેશન થયા પછી એડિટ કરી અને એમાં તમારી જે લેન્ડ છે એ તમે એડ કરી શકશો.